ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા.
દેશના પ્રધાનમંત્રી જ્યારે એવું વાક્ય બોલતા હોય કે ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા, તિરંગો જોવા મળે છે. દેશ માટે જે પ્રજાનો પ્રેમ જોવા મળે છે, દરેકનું એક અલગ મહત્વ છે, દરેકમાં એક અલગ માહોલ છે.
बहुत बढ़िया है सर, ये अच्छा होना चाहिए, सब घर तिरंगा होना चाहिए, मन में तिरंगा होना चाहिए सर।
અમને બહુ ખુશી થાય છે કે ઠેર ઠેર અમે તિરંગા ઝંડા જોવા મળીએ છીએ. લારી હોય કે રિક્ષા હોય કે બાઇક હોય, ગમે તે જગ્યાએ અમે તિરંગા ઝંડા જોઈએ છીએ.
हो हर करम अपना करेंगे, हर करम अपना करेंगे, ऐ वतन तेरे लिए।
નમસ્કાર દર્શક મિત્રો, પંદરમી ઓગસ્ટ એટલે કે ભારતનો સ્વતંત્રતા દિવસ. આ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસે જ્યારે પ્રજામાં એક અલગ જ ઉત્સાહ, એક અલગ જ માહોલ જોવા મળતો હોય, દેશના પ્રધાનમંત્રી જ્યારે એવું વાક્ય બોલતા હોય કે ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા, તમે જોઈ શકો છો અત્યારે હાલમાં દરેક ઘરમાં તિરંગાનું એક અલગ જ વર્ચસ્વ જોવા મળે છે, તિરંગો જોવા મળે છે, દેશ માટે જે પ્રજાનો પ્રેમ જોવા મળે છે, દરેકનું એક અલગ મહત્ત્વ છે, દરેકમાં એક અલગ માહોલ છે. આજે એવી જ રીતે લોકો સાથે વાત કરવી છે, તેમના મંતવ્ય જાણવા છે કે દેશ પ્રત્યે લોકો પોતાની ફરજ કેવી બજાવી રહ્યા છે, લોકો આ ઇઠ્યોતેરમાં દિવસે, આ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસે કેવી રીતનો લોકોમાં માહોલ છે, કેવી રીતનો પંદરમી ઓગસ્ટનો માહોલ છે, તે લોકો પાસે જાણીએ, લોકો પાસે મંતવ્ય લઈએ અને આ પ્રજાસત્તાક દેશની પ્રજા પાસે તેમની જે સત્તા છે તેમનો ઉપયોગ કેવો કરે છે તેમની પાસે જાણીએ.
ઘર ઘર તિરંગા.
પંજાબ, સિંધ, ગુજરાત, મરાઠાની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે સમગ્ર દેશમાં અત્યારે અલગ અલગ જાતિના લોકો રહેતા હોય છે. આપણે સરદારજી સાથે વાત કરીએ અને જાણીએ શું કેવો માહોલ અત્યારે જોવા મળે છે. શું નામ છે સરદારજી?
સુખવિંદર સિંહ.
વાત કરીએ અત્યારે હર ઘર તિરંગાની જે આ પહેલ કરવામાં આવી છે, આપના મંતવ્ય આપ.
हाँ जी, बहुत बढ़िया है सर, ये अच्छा होना चाहिए, सब घर तिरंगा होना चाहिए, मन में तिरंगा होना चाहिए सर।
जो कल अमित शाह जी आके गए अहमदाबाद में, बहुत भव्य रैली करके गए, कैसा माहौल लग रहा था?
हाँ जी, बहुत बढ़िया था सर, बहुत बढ़िया माहौल था।
देश के प्रति जब हम ऐसी बात करते हैं कि खाली फौजी ही देश के प्रति प्रेम करे या फिर सभी को करना चाहिए,
सभी को करना चाहिए सर, देश के प्रति तो सभी को करना चाहिए ना।
और अभी जो ये तिरंगा पूरे रोड में सबके घर में अभी लग रहा है, देश को, देश के प्रति मतलब सब व्यक्तित्व पूरा सबका देश के प्रति अभी झुक गया है। अठहत्तरवां स्वतंत्रता दिन है, लोगों में बहुत गौरवशाली अभी प्रभाव पड़ रहा है, क्या बोलेंगे?
हाँ जी, बहुत बढ़िया हो रहा है सर, सब अच्छा कर रहे हैं, अच्छा होना चाहिए सर, देश के प्रति तो प्यार होना चाहिए ना सबको, बाकी तो कुछ भी करो पर देश के प्रति प्यार होना चाहिए।
अठहत्तर साल हो गए स्वतंत्रता मिली हमको, अभी कैसा माहौल है पहले से लेकर?
हाँ जी, बहुत बढ़िया है सर, बहुत अच्छा माहौल है, कोई दिक्कत नहीं है। बाकी जहाँ है वहाँ है, पर यहाँ बहुत अच्छा है गुजरात में।
અલગ અલગ જાતિ, અલગ અલગ સમુદાયના લોકો ભારતમાં રહે છે, એટલે જ તે ભારતને વિવિધ જાતિઓનો દેશ કહેવામાં આવે છે. વાત કરીએ, આપણી સાથે એક મિત્ર છે જે પોતે ધંધા રોજગારમાં કચોરી સમોસા અહીંયા વેચે છે, બહાર લારી લઈને. તેમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
सोनू भाई।
सोनू भाई, कब से कर रहे हो धंधा?
आठ साल से।
अपने जब अभी तिरंगा लेके खड़े हो, बहुत शान से खड़े हो, हम बात करते हैं कि अभी कल ही पंद्रह अगस्त है, तो कैसा माहौल लग रहा है?
बहुत ही अच्छा है। कल पंद्रह अगस्त आज़ादी का दिन है, भारत के लिए बहुत खुशी की बात है और सभी लोगों के लिए अपने आज़ादी का दिन है कल, भारत स्वतंत्रता पंद्रह अगस्त।
पंद्रह अगस्त है तो आप क्या क्या करेंगे?
पंद्रह अगस्त को झंडा फहराएंगे, आज़ादी का माहौल बनाएंगे।
कितनी खुशी होती है जब हमें पता चलता है कि पंद्रह अगस्त है, स्वतंत्रता दिन है, देश को जब आज़ादी मिली थी?
बहुत खुशी है, पंद्रह अगस्त के दिन अपने देश को आज़ादी मिली, हमारे को बहुत खुशी है पंद्रह अगस्त के दिन झंडा फहराने का, घर पे लगाने का। सभी लोगों से निवेदन है कि झंडा फहराएं और आज़ादी के दिन का खुशियाँ मनाएं।
બિલકુલ, જે પ્રમાણે તેમના મુખ પર એક અલગ જ હાસ્ય, ખુશીનો માહોલ જોવા મળે છે. આ ખુશીનો માહોલ એટલા માટે જોવા મળે છે કારણ કે ભારત દેશ એક દેશ નહીં પરંતુ એક સમુદાય છે એવું કહેવામાં આવે કે વિવિધ જાતિઓના લોકો અહીંયા એક ખુશીઓનો માહોલ ઊભો કરતા હોય છે. વંદે માતરમ, ભારત માતા કી જય ના નારા સાથે આજે સમગ્ર દેશ ગુંજી ઉઠ્યો છે. ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા. નરેન્દ્ર મોદીએ જ્યારે આ નારો આપ્યો છે, પ્રધાનમંત્રીએ જ્યારે આ નારો આપ્યો છે, ત્યારે આ નાદ સમગ્ર દેશના સમગ્ર માનવ જાતિમાં જેમના કાનમાં ગુંજી રહ્યો છે તેવું લાગી રહ્યું છે. આપણી સાથે અત્યારે ઠક્કરનગર વિસ્તારના વ્યક્તિ છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
વિશાલભાઈ.
વિશાલભાઈ, વાત કરીએ, આ વખતે ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ આપણે ઉજવવા જઈએ છીએ, કેવો માહોલ જોવા મળે છે?
બહુ સારો માહોલ છે અત્યારે. તમે જોઈ લો કે અત્યારે અહીંયા ચારે બાજુ આપણે ઝંડા લગાવેલા છે, ચારે બાજુ ઉમંગનો વાતાવરણ, બહુ સારું વાતાવરણ છે અને બહુ લોકો અત્યારે આને ઉત્સાહથી જોઈ રહ્યા છે.
વાત કરીએ કે લોકોમાં દેશ માટે પ્રેમ વધે છે, દેશ માટે ભક્તિ વધે છે. સ્વતંત્રતા દિવસના અત્યારે વાત કરીએ ઇઠ્યોતેર વર્ષ વીતી ગયા છે તો પણ લોકોમાં અત્યારે એટલો જ જુસ્સો જોવા મળે છે.
બિલકુલ બિલકુલ જોવા મળે છે. અત્યારે લોકો મતલબ કે પહેલાં કરતાં તો સમજો કે આ જે પંદરમી ઓગસ્ટ એને એક તહેવારની જેમ માને છે અને લોકો સ્પેશિયલ આના માટે જોબ કામ મૂકીને અત્યારે હાલ ઝંડો લગાવીને એટલો ઉમંગથી બધા આની આની પાછળ એન્જોય કરે છે.
વાત કરીએ, ગઈકાલે જ અમિત શાહની રેલી આવી હતી, વાત કરીએ એટલા બધા લોકો ઉમટી પડ્યા હતા એમાં, એટલે અમિત શાહની ફેન ફોલોઈંગ તો જોઈએ પરંતુ સાથે સાથે દેશ માટે પણ એટલો પ્રેમ જોવા મળે.
દેશ માટે પ્રેમ હોવો જરૂરી છે. બધા નાગરિકોએ જાગૃત થવું બી જરૂરી છે, કારણ કે દેશ માટે આપણે જે બી છે સૈનિકો, બધા જવાનો છે, દેશ માટે તિરંગા માટે જે માન સન્માન છે એની જાગૃતિ માટે પબ્લિકમાં આવો ઉલ્લાસ હર્ષ હોવો જોઈએ.
આજે ઘર ઘર તિરંગાનું અત્યારે નરેન્દ્ર મોદીએ જે આયોજન કર્યું છે, એક યોજના અત્યારે કરી છે, તો વાત કરીએ કઈ રીતનો પ્રતિસાદ અત્યારે માનવ તરફથી મળે છે?
પબ્લિક સપોર્ટ કરે છે. પબ્લિક ઘરે ઘરે ઝંડા લગાવવા માટે બી રેડી છે, કારણ કે ગઈ સાલ બી જે આ હર ઘર તિરંગા હતું એમાં બી પબ્લિકે સહકાર આપ્યો હતો. આ હોવું જરૂરી છે, કારણ કે આપણને બી ખબર પડે, આપણે આવનારી પેઢીને બી ખબર પડે કે આપણે તિરંગા માટે કેટલા લોકો શહીદ થયેલા છે, તિરંગા માટે કેટલા લોકોએ પોતાના બલિદાન આપેલા છે. એટલા માટે હર ઘર તિરંગા આ હોવું જોઈએ અને હોવું જોઈએ. અને દિવાળી કરતાં બી વધારે માનવું જોઈએ. પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી, દિવાળી કરતાં બી આપણે વધારે એનું માનવું જોઈએ અને બધાને જાગૃત બી થવું જોઈએ.
યુવાનો સાથે આપણી સાથે વૃદ્ધ પણ છે, તેમની સાથે વાત. શું નામ છે કાકા?
ઉમેશભાઈ.
શું ઉંમર છે તમારી?
પંચાવન.
આટલા વર્ષોથી વાત કરીએ, તમે આપણે ભારતના એક નાગરિક હોઈએ ત્યારે કેવું ગૌરવ હોય છે?
સારું ગૌરવ ને આવું હોવું જ જોઈએ. ગૌરવ આપણા હિન્દુ હિન્દુ ધર્મને હોવું જ જોઈએ. દેશ માટે એને ગૌરવ રાખવો જ જોઈએ.
હિન્દુસ્તાન માટે હોવું જોઈએ.
હિન્દુસ્તાન માટે ગૌરવ હોવો જ જોઈએ અને આ જે કંઈ થાય છે સારું થાય છે અને જનતાને બધાને સપોર્ટ આપવો જોઈએ.
હર ઘર તિરંગાની અત્યારે યોજના ચાલે છે,
તિરંગા હોવા જોઈએ. જનતા સપોર્ટ આપશે એટલે દેશ આગળ આગળ.
તમે લગાવ્યો છે તિરંગો?
અમે ઘરે લગાવ્યો છે ધાબા પર.
ચોક્કસથી તમે જોઈ શકો છો અત્યારે લોકો છે ઘરે ઘરે તિરંગા લગાવવા માટે જે નરેન્દ્ર મોદીની આજે પહેલ કરવામાં આવી છે, સમગ્ર દેશ માટે જે આ પહેલ છે ખૂબ જ કારગર સાબિત થયો તેવું લાગે છે અને દેશ પ્રત્યે લોકોનો જે પ્રેમ છે તે જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે તમે જોઈ શકો છો હાલમાં નહીં માત્ર કોઈ બાઇક પર, નહીં માત્ર કોઈ ફોર વ્હીલ, પરંતુ હાલમાં રિક્ષામાં પણ જે પ્રમાણે રિક્ષા ચાલક ભાઈ છે આપણી સાથે, તેમણે પણ તિરંગો લગાડ્યો છે. આવો તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
મારું નામ કૌશલ કુમાર મિશ્રા છે.
કૌશલભાઈ, કેટલા સમયથી આપ આ ધંધો કરો છો?
હું લગભગ દસ વર્ષથી આ રિક્ષાનો ધંધો કરું છું.
વાત કરીએ, સ્વતંત્ર એક દેશ છે આપણો ભારત દેશ, અને જ્યારે ભારત દેશનો સ્વતંત્રતા દિવસ આવતો હોય ત્યારે કેવો માહોલ હોય છે?
સ્વતંત્રતા દિવસ આ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા તે પછી આ તિરંગાનું આટલું મહત્ત્વ દેખાયું કે ના પૂછો. ઠેર ઠેર તિરંગા જોવા મળે છે અને ભૂતકાળમાં આવા તિરંગા ઝંડા જોવા મળતા નહોતા. અત્યારે અમને બહુ ખુશી થાય છે કે ઠેર ઠેર અમે તિરંગા ઝંડા જોવા મળીએ છીએ. લારી હોય કે રિક્ષા હોય કે બાઇક હોય, ગમે તે જગ્યાએ અમે તિરંગા ઝંડા જોઈએ છીએ.
તિરંગો ઝંડા માટે જે ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગાની જે આ પહેલ કરવામાં આવી છે, લોકો જ્યાં જોયો ત્યાં અત્યારે એક તિરંગાના આપણે વાત કરીએ રંગમાં રંગાયેલા છે, એ લોકોમાં એક અલગ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
એ દેશભક્તિનો માહોલ છે. દેશ દેશભક્તિ આપણે જે નેતાગીરી છે ઉપરની એ લોકોએ ઉજાગર કરી છે. પહેલાં આવી દેશભક્તિ ઉજાગર નહોતા કરતા. હવે આ જે નવા બીજેપી ગવર્મેન્ટ આવી છે પંદર છેલ્લા પંદર વર્ષથી, એ લોકો દેશભક્તિ માટે લોકોને ઉત્સાહિત કરે છે અને ઠેર ઠેર જગ્યા જગ્યા દેશભક્તિ વિશે પ્રોગ્રામ મૂકે છે, એટલે લોકો ઉત્સાહિત થાય છે અને એમને પણ દેશભક્તિ જાગે છે.
એટલે આપણે એવું કહી શકીએ કે જ્યારે પહેલાં એ વાતો થતી હતી કે દેશ માટે માત્ર પોલીસ છે, જવાનો છે, માત્ર તે દેશને એક પ્રેમ એટલે દેશ પ્રત્યે પ્રેમ દેખાવે છે, ત્યારે અત્યારે હાલમાં લોકો પણ આ તિરંગાની જે એક વાત કરીએ કે રંગમાં રંગાઈને લોકોમાં પણ એક જાતની જાગૃતતા આવી છે એવું કહી શકીએ.
આવી છે. અત્યારે હાલમાં દરેક નાગરિકના રગ રગમાં, લોહીમાં દેશભક્તિ પેઠી ગયું છે. આ પહેલાં જોવા નહોતું મળતું, પણ અત્યારે હવે એવું જોવા મળે છે કે દરેક યુવાન હોય કે વૃદ્ધ હોય કે નાના નાના છોકરાઓ, ભૂલકાઓ હોય, બધાની લોહીમાં આ દેશભક્તિનું વાતાવરણ અંદર પ્રસરી ગયું છે.
સ્વતંત્રતા દિવસ છે, વાત કરીએ કે આપનો સમગ્ર દિવસનો શું કાર્યક્રમ રહેશે?
અમારું સમગ્ર દિવસનો કાર્યક્રમ એ હશે કે જ્યાં કોઈ બી રિક્ષામાં જેમાં ઝંડા ના હોય એને એ રિક્ષામાં ઝંડા લગાવવાનું અને પંદરમી ઓગસ્ટના દાડે અહીંયા બધા ભેગા થઈને કંઈક વહેંચણી કરવાની, દેશભક્તિ માટે રાષ્ટ્રગીત ગાવાનું, એવું બધું પ્રોગ્રામ છે અમારું.
આપ પણ એક રિક્ષા ચાલક છો, તમે પણ ઝંડો લગાડ્યો છે,
હા, ઝંડો લગાવ્યો છે ને.
કેવો માહોલ ઊભો થાય છે?
સારો માહોલ છે અને આ રીતે થવું જ જોઈએ. બરાબર.
દેશ પ્રેમ દર્શાવવાનો આપણને એક જ્યારે મોકો મળતો હોય, આપણે આપણા વાહન ઉપર જ્યારે તિરંગો ફરકાવતા હોય ત્યારે કેવો ગૌરવનો અનુભવ થાય?
સારો ગૌરવનો અનુભવ થાય, એટલે આ સારી વાત છે. આ બધું આ કરવું જ જોઈએ.
ચોક્કસથી તમે જોઈ શકો છો અત્યારે નાગરિકતા નાગરિકોમાં એક જાગૃતતાનો માહોલ જોવા મળે છે. અત્યારે ઠેર ઠેર તિરંગાના રંગમાં લોકો રંગાયા હોય તેવું લાગી રહ્યું છે. યુવાનોમાં પણ એક અલગ જોશ જોવા મળે છે. આપણે યુવા શક્તિ સાથે વાત કરીએ. શું નામ છે?
નેહા.
વાત કરીને હા કે જે સ્વતંત્રતા દિવસ આવી રહ્યો છે, ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ આવી રહ્યો છે, સમગ્ર દિવસનો શું કાર્યક્રમ રહેશે?
એકચ્યુઅલી ઓફિસમાં અમારે કાર્યક્રમ છે, બધા ઓફિસને બોલાવશે, સ્ટાફને, અને બધાને આમ સજાવ સજાવટ કરાવવાની ઓફિસમાં, પ્લસ જમણવાર પણ છે અને સારું સ્વતંત્ર દિવસનું આપણે રાષ્ટ્રગીત ગાઈશું.
ભારત દેશના આપણે નાગરિક છીએ તો કેવો ગૌરવનો અનુભવ થાય?
બહુ સારું ગર્વ થાય છે કે અમે ભારતના નાગરિક છે અને અમારું ભારત બહુ મહાન છે કે અમે તેના નાગરિક છે.
સેફટીની જ્યારે આપણે વાત કરીએ ત્યારે ગુજરાતમાં અત્યારે હાલમાં અને સાથે સાથે જે સમગ્ર ગુજરાતમાં અત્યારે ઘરે ઘરે તિરંગાઓ લહેરાતા હોય, કેવો માહોલ જોવા મળે?
બહુ સારો માહોલ જોવા મળે છે કે હર હર ઘરમાં તિરંગા જોવા મળે છે. અમારું ભારતમાં નાગરિકો દ્વારા બહુ સારો સપોર્ટ છે ભારત દ્વારા.
ચોક્કસથી તમે જોઈ શકો છો અત્યારે જે પ્રમાણે યુવાનોમાં પણ એક પ્રકારનો અલગ જ માહોલ છે. બીજા પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીએ.
હર ઘર તિરંગા.
શું નામ છે આપનું?
નિકિતા પ્રજાપતિ.
ભણો છો તમે?
હા.
વાત કરીએ અત્યારે એક સ્ટુડન્ટ તરીકે આવું બધું જોવા મળે, જ્યારે સ્કૂલમાં શાળામાં આપણે ભણતા હોય ત્યારે સવારે વહેલા જઈને ધ્વજારોહણ કરવાનો હોય, કેવી મજા પડે?
સારી મજા આવે છે. રાષ્ટ્રગીત ગાય છે, રેલી નીકાળે છે, સારો એવો અનુભવ થાય છે લાઈફમાં.
એક અલગ જ માહોલ ઊભો થતો હોય છે રોડ ઉપર.
હા.
ચોક્કસથી જે પ્રમાણે વાત કરવામાં આવે છે, અલગ જ હાસ્ય એક મુખ પર જોવા મળે છે. હાસ્ય એક ગૌરવનું છે, એ હાસ્ય એક સ્વતંત્રતા દિવસનું છે. ઇઠ્યોતેર વર્ષ જ્યારે પૂર્ણ થયા હોય સ્વતંત્રતા દિવસના, ત્યારે અવશ્ય યુવાનોથી લઈને વૃદ્ધોમાં જે ખુશીનો માહોલ જોવા મળે છે તે ભારતના નાગરિક હોય તેવો માહોલ જોવા મળે છે. ભારતના હજી એક નાગરિક આપણે મળ્યા છે. શું નામ છે?
રમેશ કુમાર પ્રજાપત.
રમેશભાઈ, આપણે વાત કરીએ કે જ્યારે સ્વતંત્રતા દિવસ આવતો હોય ત્યારે સમગ્ર દેશમાં એક ગૌરવનો માહોલ ઊભો થતો હોય તેવું લાગે છે, શું કહેશો?
આજે છે અમારે ભારતનો આઝાદીનો દિવસ છે અને એને વિષયમાં આપણે બહુ જોરદાર ખુશી મનાવવી જોઈએ, કેમ કે આ કોઈ જાતિ ભાતનો, એક ધર્મનો કોઈ આ ફેસ્ટિવલ નથી. આ બધા જે ભારતમાં ભારતથી પ્યાર કરતા હોય એમને બધા માટે છે. ચાહે હિન્દુ હોય, શીખ હોય, ઈસાઈ હોય, જે પણ ભારતથી પ્યાર કરતા હોય એને બધાને મનાવવું હોય. ઓર કાલે અમે પણ એવું જ કરીએ.
વાત કરીએ કે આપણે સમગ્ર દિવસનો કાર્યક્રમ શું રહેશે?
બસ કંઈ નહીં, સવાર સવારમાં આપણે જઈશું જ્યાં અમારે નજદીક કંઈ પ્રોગ્રામ થતો હશે, કોઈ સ્કૂલ છે અથવા કોઈ ગવર્મેન્ટ ઓફિસ છે, ત્યાં અમે જઈને પણ મતલબ જે અમારો તિરંગા છે એને સેલ્યુટ કરીશ અને જે અમારા જવાન બોર્ડર ઉપર જે રાત દિવસ અમારે માટે લડતા હોય એમને માટે રેસ્પેક્ટ આપીશ અમારા દિલમાં.
આપણે એવું કહી શકીએ કે જે હર ઘર તિરંગાની જે પહેલ થઈ છે તેના કારણે નાગરિકોમાં એક જાગૃતતા ઊભી થઈ છે.
બહુ જોરદાર. કાલે અમે આ એક પ્રોગ્રામ થયો હતો વિરાટનગરમાં, ત્યાં અમે જોવા ગયા હતા. એટલે ઓછામાં ઓછી લગભગ છપ્પન કે સાઠ સ્કૂલ આ ગ્રાઉન્ડમાં આવી હતી અને ત્યાં અમે બહુ જોરદાર જબરદસ્ત મતલબ માહોલ જોયો. અને રાતે પણ એક રાતના અહીંયા પ્રોગ્રામ હતો તિરંગાનો, જે વિરાટનગર ચાર રસ્તા છે અને બ્રિજને નીચે લાઇટિંગને બીજીને બહુ જોરદાર થાય છે રાતમાં. એટલે બહુ જાગૃત આવી છે અને દરેક માણસમાં આવી છે, એવું કંઈ નથી કોઈમાં આવી છે.
ચોક્કસથી નાગરિકોમાં જાગૃતતા આવી છે, દેશ પ્રત્યેનો પ્રેમ જોવા મળે છે. આ એક વાત માત્ર ને માત્ર એવું નથી કે કોઈ પણ જાતનો દેખાવો કરવો છે, પરંતુ દેશ પ્રત્યે પ્રેમ હોવો જ જોઈએ. દેશમાં જ્યારે નાગરિકો છે તે આ તિરંગાને જોતા હોય છે ત્યારે ગૌરવનો અનુભવ કરતા હોય છે. હજી એક ભારતના જાગૃત નાગરિક સાથે આપણે વાત કરશું, તેમનું પણ મંતવ્ય જાણશું. શું નામ છે આપનું?
મેરા નામ ખેતાભાઈ છે મારું નામ.
ગીતાભાઈ, આપણે વાત કરીએ કે જે પ્રમાણે હવે સ્વતંત્રતા દિવસ આવી રહ્યો છે, હર ઘર તિરંગાની જ્યારે વાત ચાલતી હોય કેવો ગૌરવનો અનુભવ થતો હોય છે?
બહુ ખુશીની વાત છે, એમ બહુ આનંદ આવે છે.
જવાનોને જ્યારે આપણે શ્રદ્ધાંજલિ આપતા હોય ત્યારે ક્યારેક ને ક્યારેક આપણા પણ આંખોમાં આંસુ આવતા હોય છે. એટલે આટલા જવાનો જ્યારે શહીદ થયા ત્યારે આપણે કહી શકીએ કે સ્વતંત્રતા આપણને મળી, અને એવા સ્વતંત્ર ભારતમાં જ્યારે ઇઠ્યોતેરમો સ્વતંત્ર દિવસ આવતો હોય તો સમગ્ર દિવસનો કાર્યક્રમ શું રહેશે?
સારો કાર્યક્રમ,
શું કરશો આપ સમગ્ર દિવસ?
એ દિવસે આપણે દરેક ઘરની ઉપર તિરંગો લહેરાશે, બરાબર.
ધ્વજારોહણનો કાર્યક્રમ કરતા હોય છે લોકો, સફેદ કપડાં પહેરીને જ્યારે તમે પણ એવી રીતનું કરશો?
હા, જરૂર કરીએ. હા. હા, કરીએ છીએ.
ચોક્કસથી જોવા મળે છે અત્યારે જાગૃત નાગરિક કઈ રીતનું એક વાક્ય બોલતો હોય છે, કઈ રીતે ખુશીનો માહોલ જોવા મળતો હોય છે, તે ચોક્કસથી તેમના અત્યારે મુખ પર જોવા મળી રહ્યો છે. બીજા પણ નાગરિકો છે, તેમની સાથે પણ વાત કરીએ.
હર ઘર તિરંગા.
અલગ અલગ વ્યક્તિત્વ સાથે મળ્યા, ભારતના નાગરિકો સાથે મળીને તેમની સાથે વાત કરી. જે સ્વતંત્રતા દિવસની જે માહોલ છે, જે ખુશી છે લોકોમાં, તે ઝલકી આવે છે. હર ઘર તિરંગાનો જે માહોલ છે, જે પ્રધાનમંત્રી દ્વારા જે પહેલ કરવામાં આવી છે, તે દેખાઈ રહી છે. આપણી સાથે અહીંયા એક સંગીતથી જોડાયેલા એક વ્યક્તિ છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
મારું નામ છે પૂજા રાવત.
પૂજાબેન, વાત કરીએ જ્યારે સ્વતંત્રતા દિવસ આવતો હોય, લોકોમાં એક અલગ જ માહોલ હોય, ખુશીનો માહોલ હોય, ગૌરવનો માહોલ હોય, કેવું અનુભવી રહ્યા છો?
બહુ જ ગર્વ અનુભવીએ છીએ કે સેવન્ટી એઇથ આપણું ઇન્ડિપેન્ડન્સ ડે છે અને ખૂબ જ લોકોને જે ઉત્સુકતા જોઈએ છે. અત્યારે જે આપણે હર ઘર તિરંગાની જે યાત્રા છે એમાં જે પબ્લિક છે અને જે આપણા પોલીસ કર્મચારી છે અને જેટલા પણ લોકો છે એ જોડાયા છે, ખૂબ જ મજા આવે છે જોઈને.
વાત કરીએ જ્યારે આપણે હર ઘર તિરંગાની વાત કરતા હોય, અત્યારે લોકો પણ જે પ્રજા છે તે અત્યારે હરેક પોતાના ઘર ઉપર, પોતાના વાહન ઉપર જ્યારે તિરંગાઓ લગાડતી હોય છે ત્યારે કેવો ગૌરવનો માહોલ હોય છે. અને ઇઠ્યોતેર વર્ષ જ્યારે સ્વતંત્રતાના થયા હોય, ભારત જેવી ભૂમિ પર જન્મ લેવો કેટલો ગૌરવશાળી અનુભવ છે.
ખરેખર કહું તો એશિયા મહાદ્વીપમાં આપણે ભારત દેશ એવો છે જ્યાં તમામ પ્રકારના લોકો અને તમામ પ્રકારની ભાષાઓ, સૌથી વધારે ભાષાઓ આપણા દેશમાં છે અને બધા જે આપણે કહેવાય છે કે સર્ક્યુલર જે આપણું છે ભાઈચારો, એ બધા લોકો આપણે હળીમળીને રહીએ છીએ. આપણા ગુજરાતમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે તમામ પ્રકારના હિન્દી, મરાઠી, તેલુગુ, શીખ, ઈસાઈ બધા જ લોકો બહુ હળીમળીને રહે છે, એટલે બહુ જ ગૌરવ અનુભવીએ છીએ. આ બીજા દેશમાં તમને જોવા નહીં મળે, આ ખાલી ભારત દેશમાં જ જોવા મળશે.
ચોક્કસથી ભારત દેશમાં જ જોવા મળશે. સાથે સાથે વાત કરીએ તો ભારત માત્ર કોઈ એવી રણભૂમિ નથી માત્ર, પરંતુ સાથે સાથે કલાથી પણ ભરપૂર છે. સંગીતમય જ્યારે આપની સાથે મળ્યા હોય ત્યારે થોડુંક સંગીત આપની દ્વારા પીરસવામાં આવે તો ખૂબ જ સારું એવું રહેશે.
આવતીકાલે પંદરમી ઓગસ્ટ છે અને ભારત માતાને મને યાદ કરવી છે અને ખાસ એમને ટ્રિબ્યુટ આપવું છે ત્યારે हो हर करम अपना करेंगे, हर करम अपना करेंगे, ऐ वतन तेरे लिए दिल दिया है जां भी देंगे ऐ वतन तेरे लिए. संदेशे आते हैं हमें तड़पाते हैं, तो चिट्ठी आती है जो पूछे जाती है कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है. तेरी मिट्टी में मिल जावा, गुड़ बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू. तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू.
ચોક્કસથી એક અલગ જ માહોલ ઊભો થયો છે અહીંયા, દેશ પ્રેમ જોવા મળે છે પૂજાબેન દ્વારા અને લોકોમાં પણ આવો જ દેશ પ્રેમ રહે તેમનું તેવું આપણે પણ માનીએ છીએ, તેવો આપણે પણ એક માહોલ ઊભો કરવા માંગીએ છીએ અને તેની જ માટે અત્યારે જે આ પહેલ કરવામાં આવી છે કે ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા, આપણે પણ ચોક્કસથી આમાં ભાગ લઈએ અને આપણા સ્વતંત્રતા દિવસનું એક અલગ જ ખુશીથી આ માહોલમાં દરેક ભારતવાસી છે તે સામેલ થઈએ.
હર ઘર તિરંગા.
સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે લોકો ઉત્સુક છે, લોકોમાં એક અલગ જ પ્રકારની આતુરતા જોવા મળે છે. જે પ્રમાણે ખુશીનો માહોલ લોકોમાં જોવા મળ્યો, ભારતના નાગરિક થવાનો જે ગૌરવ જોવા મળ્યો, જે જુસ્સો જોવા મળ્યો તે તેમના માટે પણ આદરણીય છે. અને આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે હાલમાં સમગ્ર દેશમાં હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગાની આ પહેલ આપણને જોવા મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે કે દેશના નાગરિકો અત્યારે તિરંગા પ્રત્યે પોતાની જે આન બાન શાન છે તેને સાચવવા માટે કેટલા ઉત્સુક છે. અને ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસે જ્યારે લોકો સાથે વાત કરતા એવું જાણવા મળે છે કે લોકો પણ એવી જ રીતે આ માહોલમાં જીવવા માંગે છે જેવી રીતે જે આપણા શહીદો છે, જે સ્વતંત્રતા દેવડાવવામાં જેમણે આપણને મદદ કરી હતી તે પણ હતા. આવી જ રીતે જોતા રહો અમારી સાથે અને બન્યા રહો બુલેટિન ઇન્ડિયા. મિહિર સોલંકી, અમદાવાદ. જય હિન્દ.
હર ઘર તિરંગા, હર ઘર તિરંગા.